કેમ છો? અરે, આ શેનો અવાજ આવે છે? ઢર ઢમ ઢમ. ચાલો, હું તો એ જોવા જાઉં છું, તમે પણ ચાલો.
નેહાબેન દોડો, હિનાબેન દોડો, નેહાબેન દોડો, હિનાબેન દોડો, પેલી ડુગડુગિયા વાળી આવી, મજાની પેલી ડુગડુગિયા વાળી આવી. એક રૂપિયાનું ડમરું આપે, આપીને છાતીએ ચાપે, બળબડતા ઉનાળા તાપે, આવીને ઊભી છે ઝાપે. પેલી ડુગડુગિયા વાળી આવી, મજાની પેલી ડુગડુગિયા વાળી આવી. રંગે છે બહુ રૂપાળી, રોજ મને આપે છે તાળી, જો હું એને જાઉં ભાળી, રમવા માંડું સાત તાળી. મજાની પેલી ડુગડુગિયા વાળી આવી, મજાની પેલી ડુગડુગિયા વાળી આવી. એ ડમરું રાખી ગાલે, કેવી ઠુમક ઠુમક ચાલે, બાબા બેબીને બોલાવે, ગીત મધુરા ગાયે. મજાની પેલી ડુગડુગિયા વાળી આવી, મજાની પેલી ડુગડુગિયા વાળી આવી. પૂરી પાંચ હાથ એની કાયા, બાળક ઉપર બહુ માયા, જાણે સગી માળી રાજાયા, આપે રોજ મજાના ડુગ ડુગિયા. મજાની પેલી ડુગડુગિયા વાળી આવી, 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 મજાની પેલી ડુગડુગિયા વાળી આવી.
બાળકો, આ ડુગડુગિયાવાળીને મળીને તમને મજા આવી કે નહીં? ડુગડુગિયાવાળી એટલે કે જે ડુગડુગિયા વેચતી હોય તે સ્ત્રી. ચાલો મિત્રો, હું તમને આજે આખું કાવ્ય સમજાવું. જેમ ફુગ્ગો વેચનાર પુરુષને ફુગ્ગાવાળો કહીએ છીએ ને, તેમ ડુગડુગિયા વેચનાર સ્ત્રીને ડુગડુગિયાવાળી કહેવાય છે. ડુગડુગિયું એટલે કે ડાકલું અને ડાકલું એટલે કે ડમરું. ડમરુમાં બંને તરફ ચામડું હોય, જ્યારે ડુગડુગિયામાં બંને તરફ ચામડાની જગ્યાએ જાડો કાગળ લગાડેલો હોય અને તે માટીનું બનેલું હોય છે. તેની બંને બાજુએ દોરી બાંધેલી હોય છે અને તેમાં માટીની ગોળી કે મણકા પરોવેલા હોય છે, જેનાથી કાંડા વડે ડુગડુગિયાને હલાવતા જ અવાજ આવે છે. ગામમાં ડુગડુગિયાવાળી આવે છે એટલે બધાને બોલાવવામાં આવે છે. નેહાબેન, હિનાબેન અને બીજા બધાને બોલાવાય છે.
એક રૂપિયાનું ડમરું આપે, આપીને છાતીએ ચાપે.
આપણે કોઈ પણ વસ્તુ લઈએ એટલે એના પૈસા તો આપવા જ પડે. ડુગડુગિયાવાળી એક ડમરું એક રૂપિયામાં આપે છે અને આપતા પહેલા તેને પોતાની છાતીએ ચાંપે એટલે કે દાબે છે.
બળબળતા ઉનાળા તાપે, આવીને ઊભી છે ઝાંપે.
ડુગડુગિયાવાળી ઉનાળાની ઋતુમાં આવી છે અને બપોર હોવાથી ખૂબ જ ગરમી છે, તેથી ઝાંપા પાસે રહેલા આંબાના ઝાડ નીચે તે ઊભી છે.
રંગે છે બહુ રૂપાળી, રોજ મને આપે છે તાળી.
ડુગડુગિયાવાળી રંગે બહુ રૂપાળી છે અને એ આવે ત્યારે મને એક તાળી આપે છે.
જો હું એને જાઉં ભાળી, રમવા માંડું સાત તાળી.
જ્યારે આ નાનકડી બેબી એને જોવે છે ત્યારે જાણે સાત તાળી રમતી હોય તેમ દોડે છે. સાત તાળી એ દોડીને રમવાની એક રમત છે.
એ ડમરું રાખી ગાલે, કેવી ઠુમક ઠુમક ચાલે.
ડુગડુગિયાવાળી સ્ત્રી એક ડુગડુગિયું પોતાના હાથમાં રાખે છે અને એને ગાલે અડાડીને ઠુમ્મક ઠુમ્મક ચાલે છે. ઠુમ્મક ઠુમ્મક ચાલવું એટલે કે ઠુમકા સાથે ચાલવું.
બાબા બેબીને બોલાવે, ગીત મધુરા ગાયે.
ડુગડુગિયાવાળીને બાળકો બહુ વહાલા છે, આથી એ નાના બાબા તથા બેબીને બોલાવે છે અને તેમની સાથે મધુરા ગીત ગાય છે.
પૂરી પાંચ હાથ એની કાયા, બાળક ઉપર બહુ માયા.
મિત્રો, લંબાઈ માપવા માટે તમે ફૂટ વાપરો છો ને? પણ પહેલાંના જમાનામાં જ્યારે ફૂટ નહોતી શોધાઈ ત્યારે લોકો હાથ વડે બધું માપતા. આમ આ ડુગડુગિયાવાળી પાંચ હાથ એટલે કે પાંચ ફૂટ લાંબી છે.
જાણે સગી માડીના ગાયા, આપે રોજ મજાના ડુગ ડુગિયા.
એ ડુગડુગિયાવાળી બાળકોને ખૂબ જ પ્રેમ કરતી, જાણે પોતાની સગી માડીના જાયા એટલે કે પોતાનો સગો ભાઈ હોય તેમ રાખે છે અને રોજ તેમને સુંદર સુંદર ડુગડુગિયા આપે છે. બાળમિત્રો, હવે તો તમે સમજી ગયા ને? ડુગડુગિયાવાળી એટલે ડુગડુગિયું વેચતી સ્ત્રી. ડુગડુગિયાવાળી ડુગડુગિયું એટલે કે ડાકલું આપે છે. તેની કિંમત એક રૂપિયો છે. ડુગડુગિયાવાળી ઉનાળાની ઋતુમાં આવી છે. ડુગડુગિયાવાળી જોઈને બાળક એની સાથે સાતતાળી રમે છે. બાળકોને બોલાવવા ડુગડુગિયાવાળી મધુરા ગીત ગાય છે. ડુગડુગિયાવાળી બાળકોને સગાભાઈ હોય તેમ પ્રેમ કરે છે. ડુગડુગિયાવાળીની કાયા એટલે કે શરીર પાંચ હાથનું છે. બાળમિત્રો, આ કાવ્યમાં આવતા શબ્દો તમે સાંભળ્યા? જુઓ, એમાં અમુક શબ્દોની જોડ છે, જેમ કે આપે, ચાંપે. હવે આપણે એવા જ બીજા શબ્દો શોધીએ. તાપે, ઝાંપે, તાળી, ભાળી, ગાલે, ચાલે, કાયા, માયા, જાયા. મિત્રો, આ સિવાય આવા શબ્દોની જોડી તમે શોધી તમારા મિત્રોને જણાવજો. મિત્રો, જે સ્ત્રી ફુગ્ગા વેચે તેને ફુગ્ગાવાળી કહેવાય. એમ જ જે પુરુષ ફુગ્ગા વેચે તેને ફુગ્ગાવાળો કહેવાય. જુઓ, પેલો ફુગ્ગાવાળો. આ ફુગ્ગાવાળા ભાઈ છે. તેમની પાસે લાલ, લીલા, પીળા રંગબેરંગી ફુગ્ગા છે. કોઈ ફુગ્ગો લાંબો તો કોઈ ગોળ છે, કોઈ ફુગ્ગો નાનો છે તો કોઈ ફુગ્ગો મોટો છે. ફુગ્ગાવાળો આવે એટલે બાળકો એની પાસે આવે છે અને ફુગ્ગા લે છે. તો બાળમિત્રો, તમારી શેરીમાં આવતા આવા વ્યક્તિની માહિતી મેળવજો. હવે હું જાઉં છું. આવજો.